હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં છું અને જો મસ્ત તૈયાર થઈ ગઈ છું અને આપણે જવાનું છે વાડીએ. વાડીએ જઈને તો શું કામ કરવાનું છે એ તો તમને બધાને ખબર જ છે કે હમણાં માંડવી નીંદવાનું હાલે છે. તો હજુ જો આપણે આજનો દીની માંડવી છે તો માંડવી નીંદીએ અને પછી આગળ બીજું શું કામ કરવાનું છે એ તો હવે સીધા આપણે વાડીએ જઈને મળશું. અત્યારમાં આપણે હવે વાસી કામ ને એવું બધું તો થઈ ગયું છે, એટલે હવે ધીમે ધીમે હાલતા થઈ જશું વાડીએ. અને માહીબેન એ તો હજી જાગ્યા છે એટલે બ્લોકમાં નહીં આવે. હજી તો માહીબેન જાગીને બહાર નીકળ્યા છે એટલે માહીબેન આજે બ્લોકમાં નહીં આવે. અને હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જાવ. અને રોહિત તો જો કે અત્યારમાં દેરીએ ગયા જ હોય અને એ તો દેરીએથી આવીને એ તો સનેડો હાંકવાના છે, એટલે એ હવે 2-3 દિવસ બ્લોકમાં નહીં આવે, કારણ કે એ તો બીજાની વાડીએ સનેડો હાંકે છે. એટલે આપણે જઈશું બ્લોકમાં. માહીબેને હમણાં વાડીએ નથી આવતા એટલે આપણે માંડવી સિવાય બ્લોકમાં કોઈ નહીં હોય બીજું. તો હાલો હવે આપણે ધીમે ધીમે વાડીએ હાલતા થઈ જઈશું. તો હવે સીધા મળશું વાડીએ જઈને. તો હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને હવે આપણે ફર્સ્ટ ક્લાસ તો ન કહેવાય, પણ હવે આપણે વાડીના વેહમાં તૈયાર થઈ ગયા કહેવાય, કારણ કે વાડીએ જતા હોય એને ખબર જ હોય વાડીએ તો આવું જ તૈયાર થવાનું હોય. પેન્ટ બુશર્ટ ને સુંદડી એ સિવાય કાંઈ વાડીએ હોય નહીં. એટલે વાડીએ તો એમ ન કહેવાય કે અમે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા, પણ બાકી જો વાડીના વેહમાં હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે દાંતરડું લઈને મંડાવવાનું છે શીંગને. આજ તો પાર પાડી જ દેવાની છે. શીંગે તો હવે બહુ કરી છે, આજ ચોથો દિવસ છે શીંગ નીંદવાનો, તો હવે તો થાકી ગયા છે, પણ હવે આજ તો ગમે એમ થાય આજ તો શીંગને પૂરી જ કરવાની છે, હાન થાય નહીં ત્યાં. તો હાલો હવે આપણે જઈએ શીંગ નીંદવા ને આપણા હથિયાર બથિયાર લઈ લઈએ. આ જો આપણે દાંતડી લઈ લીધી છે અને કોળિયું કાઢવા માટે આપણે તગારું પણ હારે જ રાખવી છે. તો હવે આપણે જઈશું શીંગ નીંદવા. જો હવે આપણે શીંગમાં વચ્ચે પૂગી ગયા છીએ અને આ બધી માંડવી આપણે નીંદાઈ ગઈ છે. અને જો આવું કાંઈક ખડ નીકળ્યું છે, આવા મોટા ઢગલા ને ઢગલા થાય છે. આ તો છે એક કોળે પણ ઢગલા જેવડી થાય છે, ઓડી ઓડી કોળી થાય એટલું ખડ છે. અને અમારે ભાભી છે એક, જલપા ભાભી, મામાના છોકરાના વહુ, એ એમ કહેતા હતા કોમેન્ટ કરીને કે બેન તમારી માંડવી બહુ સરસ છે, પણ બેનની માંડવીમાં ખડ કેટલું છે ને એ એને નથી ખબર. એ આ વીડિયો જોવે તો એને ખબર પડે ને, આખે આખો વીડિયો જોવે તો એને ખબર પડે ને કે બેનની માંડવીમાં ખડે જામી ગયું છે એમ. તો જો આ આપણે હવે 10 સા હાઈથી ને ત્યાં એટલા 10 સા નીંદવાના છે અને બાકીની તો બધી નીંદાઈ ગઈ છે. અને અત્યારમાં તો જો ચોમાસું છે એટલે ઝાડવા અને ખેતરમાં બધે લીલું લીલું હોય એટલે મજા આવે. વાડીએ ખાલી આંટો મારવા આવવાનું હોય કે કામ કરવાનું હોય, પણ અત્યારમાં એમ થાય કે ઝટ વાડીએ જવું છે. તો જો અત્યારમાં સુરતવાળા આવવા મીણ્યા, બસ જો હાલી જાય છે રોડે, સુરતવાળા આવી ગયા છે દેહમાં આંટો મારવા કે અત્યારે મસ્ત વાતાવરણ હોય ને આવું એટલે. તો જો આવો દી ઉગી ગયો છે અને આવું કાંઈક મસ્ત વાતાવરણ છે. તો હાલો હવે આપણે મેળવી શીંગ નીંદવા.
ખાઈને પાછા મીણા છે નીંદવા, અને હવે નીંદવાના રહ્યા છે ચાર સા. જો માહીના મમ્મી નીંદે છે અને આપણે પાણી પીવા બેઠા છીએ. તો અહીંયા પાણીની બવણી પડી છે અને માહીબેન જો આ કાંઈક ખેલ શરૂ કરી દીધા છે. આ કોળિયું નથી કાઢતા માહીબેન. કોળિયું કાઢવાની છે ને હજી?
હા.
કાઢશે ને કોળિયું? માહીબેન પાસે કોળિયું કાઢવાની છે, પણ અત્યારે તો હજી તડકો છે જ, 3 વાગ્યા છે અને આજ થોડીક ખરાડ જેવું છે એટલે તડકો છે.
દો તકો છે.
હા, તડકો છે એટલે માહીબેનને જો આંખે ઉઘડતી નથી, એટલે માહીબેન 4 વાગ્યા પછી કોળિયું કાઢશો ને માહીબેન?
હા.
અત્યારે શું બનાવો છો?
છામાલાવું છે.
રમકડા બનાવો છો?
હા.
અને માહીબેને જો અહીંયા પાણીની બવણી ઢોળી નાખી છે. કોને માહીબેન પાણી ઢોળ્યું?
મેં દોડું.
માહીને જો રમકડા બનાવતા એટલે પાણીની બવણી ઢોળ નાખી છે કાં? તો જો આવા કાંક માહીના ખેલ શરૂ થઈ જશે અને હવે પછી 4 વાગ્યા પછી માહીબેન કોળિયું કાઢવાનું શરૂ કરી દે કાં માહીબેન? તો બાય બાય કહી દો કે 4 વાગે કોળિયું કાઢી નાખશું.
આજે નાખો છો
આની ભાષા તો હજી કોઈને સમજાતી નથી, અમને માંડ માંડ સમજાય છે. બનતા
ઓલા પાણી જાવી આપે નહીં.
આપણે દી પણ હાથમાં ગયો છે, દેખાતો નથી, બાવળા આડા આવે છે. અને હાથમાં હવે આપણે 20 મિનિટની વાર છે અને જો બધા ઢોરને આપણે નીણ કરી દીધી છે, દોઈ પણ લીધા છે. આ ગા હજી આપણે અહીંયા એમ છે ત્યારે, અને ઓલી ગા રાતી રહી અને દોઈ લીધી. અને આપણે ઘરે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો ગાડીએ સામાન બધો ટીંગાડી દીધો છે, બધું રેડી થઈ ગયું છે. જો અહીંયા આપણે ઘરે જવાની તૈયારી કરી કાં તો આ બેન મરી ગયેલા અહીંયા પડ્યા છે. હવે આને શું થયું એ તો આપણને કંઈ ખબર નથી. આપણે તો ખેતરમાંથી અત્યારે આવ્યા ને આ મરી ગયેલા પડ્યા છે કિલકોડી બેન. તો આપણે એક જોડ સપલા ખોવાય છે, આપણે વાડીને અલગ રાખીએ છીએ અને ઘરને અલગ રાખીએ છીએ. તો જો આપણે વાડીના આવા કાંક સપલા છે, આ વાડીના સપલા છે અને ઘરના છે એ આપણે ખોવાઈ ગયા છે, ક્યાંક મૂકી દીધા છે, એટલે આપણે ગોતી આવી ગયા છે નહીં. હાલો આપણે વાડીના સપલા ગોતી લેવી.